નખત્રાણા તાલુકાના રોહા ખાતે આવેલ ગાત્રાળ મંદિરે કાલ ભૈરવ દાદાની જન્મ જયંતિ નિમિત્તે આયોજન કરાયું હતું. સૌ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. Story report by Rajesh Koli.
રોહા ગામે ગાત્રાળ માતાનું મંદિર આવેલું છે. આજ 23/11/2024ના અહીંયા ભૈરવ જયંતિનું આયોજન કરવામાં આવ્યું હતું. બધા ભક્તજનો અહીંયા દર્શન કરવા પધારેલા છે અને અમારા શંકરગીરી બાપુ એ અમારા ગુરુ છે. હર હંમેશા અમે ભૈરવ જયંતિનું આયોજન કરીએ છીએ. સાથે ભજનનું પણ અહીંયા પ્રસાદ પણ રાખીએ છીએ. અને આજ જે મહેમાન પધારેલા અમારા મામલેદાર સાહેબ શ્રી નખત્રાણા અત્યારે ફરજ બજાવી રહ્યા છે, એ પણ હાજર હતા. સાથે એમના સાથે અબડાસા તાલુકાના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા આજ અહીંયા એમના તરફથી ભક્તજનોને જે ભોજન કરવામાં આવશે એમના તરફથી છે, એમનો લોટ હતો. મહાવીરસિંહ જાડેજા અમારા કોળી સમાજની અંદર કચ્છની પહેલી વખત અહીંયા ગોધરા ગામે જે મહાદત્તાનું મંદિર બની રહ્યો છે, એમના શિખરના દાતાર પણ આજે મહાવીરસિંહે જાહેર કર્યું છે. એમનો અમે ખૂબ ખૂબ ઋણી રહેશું અને આભાર પણ રહેશું આખી કચ્છ કોળી સમાજ તરફથી. સાથે જે પણ લોકો અહીંયા આવેલ છે એનું સન્માન સાલથી બાપુએ સન્માન પણ કર્યું છે.
બાપુના સાનિધ્યમાં કાલ ભૈરવ અષ્ટમી છે અને ગાત્રામાનું મંદિર છે.
ખૂબ સારું અહીંયા વાર્ષિક પણ આયોજન કરવામાં આવે છે. બધા હરિભક્તોને બધા પ્રસાદ લે છે અને ખૂબ સારી પશુઓની અને પક્ષીઓની, ગાયોની સેવા કરે છે. અને બાપુનું ખૂબ સારું કામ છે કે જે અહીંયા નાના માણસો આવે છે બધાને એક સરખાવીને બધાને સમભાવ રાખે છે, એવી બાપુની ભાવના છે. એટલે બહુ ખૂબ ભગવાનને, કાલભૈરવ દાદાને પ્રાર્થના કે ખૂબ પ્રગતિ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુના સાનિધ્યમાં આજ તારીખ 23/11/2024ના દર વર્ષની જેમ ભૈરવ અષ્ટમી નિમિત્તે આજે ભક્તજનો શંકરગીરી બાપુના સાનિધ્યમાં દર્શનાર્થે જે પધારેલ છે. અને અત્યારે રોટનો પ્રોગ્રામ, રોટ આમ તો દર રવિવારે લગભગ રોટ હોય છે, પણ અત્યારે આજે ભૈરવ અષ્ટમી નિમિત્તે ઘણા ભક્તો આજે બાપુના દર્શનાર્થે આવ્યા છે, માતા મા ગાત્રાળના દર્શનાર્થે આવ્યા છે, ભૈરવનાથ દાદાના દર્શનાર્થે આવ્યા છે. તો ગુરુ મહારાજને વિનંતી કરી કે બધાને આશીર્વાદ આપે અને દર વર્ષની જેમ આમને આમ ભક્તજનો અહીંયા પધારે એવી મા ગાત્રાળ પાસે પ્રાર્થના. જય ગુરુ મહારાજ.
જય ગુરુ.